વડોદરા, વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું નૂતન વર્ષ એક અનોખા અને શુભ સંયોગ સાથે શરૂ થયું છે. આ વર્ષે દસ વર્ષ બાદ દેવઊઠી એકાદશી અને બારસ એકસાથે ભેગા થવાનો શુભ સંયોગ રચાયો હતો, જેને કારણે આ ધાર્મિક પર્વનું મહત્વ અનેક ગણું વધી ગયું છે. દેવઊઠી એકાદશી એટલે ભગવાન રણછોડજીના વિવાહનો પવિત્ર પ્રસંગ. આ ઉત્સવ સમગ્ર ભારતમાં અત્યંત ભક્તિમય વાતાવરણ અને સંપૂર્ણ આસ્થા સાથે ઉજવવામાં આવે છે અને આ દિવસથી જ લગ્નસરાની મોસમ શરૂ થાય છે.
જય શ્રી કૃષ્ણ. આજ રોજ અમારા છાની નગરમાં વર્ષોથી પરંપરાગત રીતે શાલિગ્રામજી આજે તુલસીને પરણવા જઈ રહ્યા છે, જે પેલું સાર્થક કરે છે કે ત્રિકમને વાળા તુલસી. અને આ અમારા સમસ્ત પાટીદાર સમાજ અને અન્ય બધા સમાજોના સહ સહકારથી આજે આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આ શાલિગ્રામ આજે અહીંયાથી નિજ મંદિરેથી નીકળી સિદ્ધનાથ મહાદેવે તુલસી વિવાહ પ્રસંગ યોજાશે, જેમાં છાની નગરના આ આ રૂટ ઉપર જેટલા બી ફળિયા આવે છે બધાએ ભગવાનનું હાર્દિક સ્વાગત કરેલ છે અને આપના માધ્યમથી હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.
અગિયારસનો જે પર્વ છે દેવઉઠી અગિયારસ એટલે ભગવાન જે અશુભ મુહૂર્તમાંથી શુભ મુહૂર્તો શરૂઆત થાય, કોઈ પણ કામની શરૂઆત શુભ મુહૂર્તથી થાય. એટલે આજે ભગવાનનો વરઘોડો છે, શોભાયાત્રા છે, તુલસી વિવાહના નામે દેવઉઠી અગિયારસના દિવસે સમગ્ર છાની વિસ્તારની અંદર નરસિંહજી ભગવાનનો વરઘોડો નીકળે છે. ગલે ગલે એમનું સ્વાગત કરવામાં આવે છે અને છેલ્લા તુલસી વિવાહ કરવામાં આવે છે. દરેક સમાજના લોકો હોય અહીંયા, દરેક સમાજના લોકોના ઘરે જઈને ભગવાનની પધરામણી કરવામાં આવે છે, ભગવાનનું સ્વાગત કરવામાં આવે છે. આજથી અશુભ મુહૂર્ત પતીને શુભ મુહૂર્ત, સારા કામોની શરૂઆત થાય છે. હર્ષ ઉલ્લાસથી સમગ્ર છાની વિસ્તારની અંદર ભગવાન તુલસી તુલસી માતાનો વિવાહ અને નરસિંહજી ભગવાનનો વરઘોડો નીકળીને સમગ્ર છાની વિસ્તારની અંદર હર્ષો ઉલ્લાસથી ઉજવવામાં આવે છે.